તમે જો દિવ્ય કર્મોના એક સાચા કર્તા બનવા ઈચ્છતા હો તો તમારું પ્રથમ લક્ષ્ય એ હોવું જોઈએ કે તમે ઈચ્છા માત્રમાંથી તથા સ્વપરાયણ અહંકારમાંથી સંપૂર્ણપણે મુક્ત થઈ જાઓ. તમારું આખું એ જીવન પરમાત્માને એક અર્પણ રૂપે અને યજ્ઞ રૂપે બની રહેવું જોઈએ. કર્મની અંદર તમારું કેવળ એક જ લક્ષ્ય હોવું જોઈએ અને તે એ કે તમે કર્મમાં પ્રવૃત્ત બનેલી દિવ્ય શક્તિની સેવા કરો. એ તમને જે આપે તે ઝીલો, એના હેતુને સિદ્ધ કરો, એનું તમે એક આવિર્ભાવ માટેનું કરણ બની રહો. તમારી દિવ્ય ચેતનામાં વૃદ્ધિ પામતા રહેવું જોઈએ અને એમ કરતા કરતા એ સ્થિતિમાં પહોંચવું જોઈએ કે જ્યારે તમારો સંકલ્પ અને દિવ્ય શક્તિનો સંકલ્પ એ બે વચ્ચે કોઈ ભેદ ન રહે. એ તમારામાં જે પ્રેરણા મૂકે તે સિવાય તમારામાં બીજી કોઈ પ્રેરક વૃત્તિ કામ ન કરે. તમે એવું કાંઈ પણ કર્મ ન કરો કે જે એ દિવ્ય શક્તિનું તમારામાં અને તમારી દ્વારા થતું કર્મ ન હોય. આ સંપૂર્ણ અને સક્રિય તાદાત્મ્ય માટેની શક્તિ તમારામાં આવે નહીં ત્યાં સુધી તમે પોતે દિવ્ય શક્તિની સેવા માટે સર્જાયેલા એક આત્મા તથા શરીર છો. એને ખાતર કામ કરનાર તમે એક વ્યક્તિ છો એમ તમારે તમારી જાતને સમજવી જોઈએ. તમે પોતે એક અલગ એવી કામ કરતી વ્યક્તિ છો એવો ખ્યાલ તમારામાં બહુ બળવાન હોય અને તમને એમ લાગતું હોય કે તમે પોતે કર્મના કર્તા છો, ત્યારે પણ એ કર્મ દિવ્ય શક્તિને અર્થે થવું જોઈએ. તમારા અહંકારમાંથી તમે જે કાંઈ પસંદ કરો તે તમને મળવું જ જોઈએ એવો તમને જે કંઈ આગ્રહ રહેતો હોય, સ્વપરાયણ ઈચ્છા પોતા તરફથી જે કાંઈ શરત માગણી કરતી રહેતી હોય, શરતી માગણી કરતી રહેતી હોય, એ બધું પ્રકૃતિમાંથી સમૂળકું ઉખેડી નાખવું જોઈએ. ફળ માટે કશી જ માગણી ન થવી જોઈએ, બદલા માટે કશી જ ઝંખના ન રહેવી જોઈએ. તમારે માટે એક જ ફલ પ્રાપ્તિ છે અને તે એ કે મા ભગવતી પ્રસન્ન રહે અને તેમનું કાર્ય સિદ્ધ થાય. તમારે માટે એક જ બદલો છે અને તે એ કે પ્રભુની દિવ્ય ચેતનામાં અને પ્રભુની દિવ્ય ક્ષમતા, શક્તિ અને આનંદમાં તમારી એક સતત પ્રગતિ થતી રહે.
સેવાનો આનંદ અને કર્મો દ્વારા આંતરિક વૃદ્ધિનો આનંદ એ નિસ્વાર્થ ભાવી કાર્યકર્તા માટે એક પૂરતો બદલો બની રહે છે. પણ એક સમય એવો આવશે કે જ્યારે તમને વધુ ને વધુ એમ થતું રહેશે કે તમે પોતે કરતા નથી પણ કરણ છો. કેમ કે પ્રથમ તો તમારી ભક્તિના બળે મા ભગવતી સાથે તમારો સંપર્ક એવો ગાઢ બની રહેશે કે કોઈ પણ ક્ષણે તમે બસ માત્ર એકાગ્ર થઈ જાઓ અને હરેક ચીજ તેના હાથમાં મૂકી દો, એટલું જ તમારે કરવાનું રહેશે અને તત્ક્ષણે જ તમને તેના તરફથી પ્રત્યક્ષ માર્ગદર્શન મળી રહેશે, તેની સીધી આજ્ઞા કે પ્રેરણા મળી રહેશે. કઈ વસ્તુ કરવાની છે, કેવી રીતે કરવાની છે અને તેનું પરિણામ શું આવશે તેનું પાકું સૂચન મળી રહેશે. એ પછીથી તમને એ વાત પ્રત્યક્ષ થશે કે દિવ્ય શક્તિ તમારા કર્મોને પ્રેરે છે અને દોરે છે, એટલું જ નહીં પણ તમારા કર્મોનો આરંભ પણ એ કરે છે અને એને પૂરા પણ એ જ કરે છે. તમારી બધી ક્રિયાઓ તે ઉત્પન્ન કરે છે. તમારી સર્વશક્તિઓ તે એની જ શક્તિઓ છે. મન, પ્રાણ અને શરીર તે એ દિવ્ય શક્તિના કાર્ય માટેના સભાન અને આનંદપૂર્ણ કરણો છે. એની લીલાને માટેના સાધનો છે. સ્થૂળ વિશ્વમાં તેના આવિર્ભાવ માટેના એ ઢાળ છે. આ રીતનું અદ્વૈત અને આવું આલંબન એના કરતા વધુ સુખમય અવસ્થા બીજી કોઈ હોઈ શકતી નથી. કેમ કે આ પગલું તમને જીવન અવિદ્યામાં જે અતિભાર અને વેદનાથી ભરેલું હોય છે તેની સરહદ રેખાથી પાછા ઉપાડીને પેલી બાજુએ તમારા આધ્યાત્મિક સત્યના સ્વરૂપમાં, એ સત્યની ઊંડી શાંતિમાં અને તેના તીવ્ર આનંદમાં લઈ જનારો બને છે. આ રૂપાંતર થઈ રહ્યું હોય તે સમયે તમે અહંકાર તરફથી આવતી વિકૃતિઓના સર્વ માલિન્યમાંથી તમારી જાતને મુક્ત રાખો એ અત્યંત આવશ્યક બની રહે છે. કોઈ પણ માગણી કે આગ્રહનું તત્વ સરકી આવી તમારા આત્મઅર્પણની તથા બલિદાનની વિશુદ્ધને કલંક લગાડે તેવું ન થવા દેશો.
કામ કે તેનું પરિણામ એ બેમાંથી એકે પ્રત્યે કશી પણ આસક્તિ ન હોવું જોઈએ. તમારે કશી શરતો ન મૂકવી જોઈએ. જે મહાન શક્તિએ તમારો કબજો લેવો જોઈએ તે શક્તિને તમારે પોતે કબજે કરવાનો કશો હક ન કરવો જોઈએ. પોતે કરણ હોવાનો કશો ગર્વ ન કરવો જોઈએ. કશું મિથ્યાભિમાન કે ઘમંડ ન આવવું જોઈએ. તમારા મનમાંની કે પ્રાણમાંની કે શારીરિક અંશોમાંની કોઈ પણ વસ્તુ જે શક્તિઓ તમારી દ્વારા કામ કરી રહી છે તે શક્તિઓની મહત્તાને માટે મહત્તાને પોતાના ઉપયોગ માટે વિકૃત કરી લે, યા તો તેના પોતાના અંગત અને અલગ સંતોષને ખાતર તેનો કબજો કરી લે એમ લેશ પણ ન થવા દેવું જોઈએ. તમારી શ્રદ્ધા, તમારી સત્યનિષ્ઠા, તમારી અભિપ્સાની વિશુદ્ધિ સંપૂર્ણ કોટીના બની રહે તેમ થવા દો તથા તે તમારા સ્વરૂપની સર્વ ભૂમિકાઓમાં તથા સર્વ સ્તરોમાં વ્યાપી જાય તેમ થવા દો. આમ થયા પછી હરેક ક્ષોભકારક તત્વ તથા વિકૃતિકારક અસર તમારી પ્રકૃતિમાંથી ક્રમે ક્રમે ખરી પડશે. અને તમે જ્યારે મા ભગવતી સાથે સંપૂર્ણ તાદાત્મ્ય પામી જશો, તમે પોતે એક બીજી અને અલગ એવી વ્યક્તિ છો, તમે કરણ છો, સેવક છો કે કામ કરનાર છો એવું તમને જ્યારે જરા પણ લાગશે નહીં. પણ તમે એ મા ભગવતીની ચેતનાના અને શક્તિના સાચે સાચ બાળક છો તથા તેનો શાશ્વત અંશ છો એમ તમારે પોતાને વિશે અનુભવશો ત્યારે આ પૂર્ણતાની છેલ્લી અવસ્થા પ્રાપ્ત થશે. હંમેશા મા ભગવતી તમારામાં રહેતા હશે અને તમે તેમનામાં. તમારા સર્વ વિચારો અને દ્રષ્ટિ અને કર્મ, તમારો ખુદ શ્વાસોચ્છ્વાસ કે તમારું હલનચલન એ તેમનામાંથી આવી રહ્યા છે અને તેમના પોતાના જ છે એવી તમને એક સતત સરળ અને સ્વાભાવિક અનુભૂતિ થતી રહેશે. તમે એ જાણતા થશો, જોતા થશો અને અનુભવતા થશો કે તમે મા ભગવતીએ તેમના પોતાનામાંથી બનાવેલી એક વ્યક્તિ છો અને શક્તિ છો. તમને વિશ્વની લીલા માટે તેમનામાંથી બહાર મૂકવામાં આવેલા છે અને છતાં તમે તેમના સ્વરૂપમાં હંમેશા સુરક્ષિત રહેલા છો. તમે તેમના જ સ્વરૂપનું સ્વરૂપ છો, તેમની ચેતનાની ચેતના છો, તેમની શક્તિની શક્તિ છો, તેમના આનંદનો આનંદ છો.
આ અવસ્થા જ્યારે સંપૂર્ણ બની જાય અને મા ભગવતીની અતિમાનસ શક્તિઓ તમને મુક્ત રીતે હલાવી ચલાવી શકે, ત્યારે તમે દિવ્ય કર્મોમાં સંપૂર્ણ બની રહેશો. જ્ઞાન, સંકલ્પ, કર્મ એ સુનિશ્ચિત પ્રકારના બની રહેશે. સરળ, તેજોમય, સહજ, સ્વાભાવિક, ક્ષતિરહિત બની રહેશે. એ પરમાત્મામાંથી વહી આવતો પ્રવાહ બની રહેશે. શાશ્વત પ્રભુની એક દિવ્ય ક્રિયા બની રહેશે.